રાણાવાવ તાલુકાના આદિતપરા ગામમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. વીજળી, પાણી જેવી અનેક પ્રાથમિક સુવિધાઓના અભાવે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી આદિતપરામાં વહીવટી શાસન હોવાના કારણે લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆતો કરવા છતાંય સમસ્યાનું નિરાકરણ નથી આવતું, જેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભર ઉનાળે વીજ પુરવઠો અનેક વખત ખોરવાતા ગ્રામજનોને મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને ગામમાં આંગણવાડીમાં પણ જર્જરિત હાલતમાં આંગણવાડી છે. વીજ પુરવઠો પૂરતો નથી મળતો, જેથી નાના બાળકોને આંગણવાડીના પટાંગણે બેસવાનો વારો આવ્યો છે. આદિતપરા ગામના લોકો સરપંચની ચૂંટણીમાં યુવાન ચહેરાની માંગ કરી રહ્યા છે. વીજ પુરવઠો, આરોગ્ય તથા શિક્ષણ બાબતે વિશેષ ધ્યાન દેવામાં આવે તેવા ઉમેદવાર ચૂંટાય તેવી ઈચ્છા ગ્રામજનો વ્યક્ત કરી રહ્યા છે.
ચૂંટણી આવી રહી, પણ 3 વર્ષથી વાટ જોતા હતા ને, તો હવે ચૂંટણી આવી. ચૂંટણી તો આવી, પણ આ રોડ ને રસ્તા ને તમે જોવો ને તો અહીંથી આમ જાય તો આમ ના નીકળાય, આમ જાય તો આમ ના નીકળાય. પછી આ ઓરિયન્ટ વાળો કે પાસ થયો, ઘડીક થાય તો ક્યાં કે ધરમપુર વાળો પાસ થયો, પણ ક્યાંય એકેય નથી બનતો. આ 2 કિલોમીટરના 2 મહિનાથી હાલે ને તો એમાં ક્યાંય કોઈ હરખું નીકળી જ ન શકતું. ને આરોગ્ય માટે તો એવું છે કે આ દવાખાનું આ બનાવીને મૂકી દીધું, એમાં પાણી જ પડે અને એ ભાડે રાખીને છેડે નીકળી ગયા. કોઈ બહાર ના આવે ને તો એ બધા એ ગોતે દવાખાનું, ને ના જડે તો એ ભાગી જાય.
પોરબંદર બધા લોકો ધક્કા ખાઈ ખાઈને થાકી રહ્યા. તો શાસનની અંદર 3 વર્ષથી વયું ગયું, સરપંચ કોઈ હતો નહીં, અહીં અધિકારી કોઈ છે નહીં, તો પોરબંદરના લોકો બધા ધક્કા ખાઈ ખાઈને પ્રોબ્લેમમાં બહુ છે. બરોબર. હવે કોઈ સારો યંગ છોકરો હોય અને એ આનું ઉપાડે તો સારા માટે સારું કહેવાય, ગામનું કંઈક ભવિષ્ય થાય. બરોબર. ગામમાં સારો સરપંચ આવી જાય તો એના માટે સરકાર થોડુંક મહેનત કરે બધાય, તો યંગ છોકરો હોય તો સારું એમ.
ઘણી એવી સમસ્યા છે કે આગળ એક તો વરસાદ ચોમાસામાં પાણી ભરાય છે, ગટરની વ્યવસ્થા છે જ નહીં. અનેક વાર અમે રજૂઆત કરી પણ આનું કઈ નિકાલ આવતો નથી. ગલી બે ત્રણ ગલી એવી છે કે એમાં તો ગોઠણ સુધી પાણી ભરાય છે, છોકરા સ્કૂલે જઈ નથી શકતા, ત્યાંથી બહાર નીકળી નથી શકતા. અમે ઘણીવાર રાણાવાવ તાલુકામાં અમે આ સમસ્યાનો હલ લાવવા પ્રયત્ન કર્યો પણ કંઈ આમાં હલ થતો નથી. પાણી બહુ ભરાય છે.
લગભગ અઠવાડિયા છે એવો પ્રોબ્લેમ લાઇટનો હોય અત્યારે ગામમાં કે આ નાના બાળકો બાલ મંદિરના કોઈ છોકરા ભણવા આવે, બીજા નંબરમાં પાણીનો પ્રોબ્લેમ, એટલે લાઇટ વગર તમારા ગામમાં પાણી કેમ આવે, બરોબર? અને લાઇટનો પ્રોબ્લેમ એવો અઠવાડિયું થયું લગભગ કાયમ 9 વાગ્યાથી 6 વાગ્યા સુધી લાઇટ કાયમ માટે હોય, એક દિવસ આપે, 2 દિવસ નથી આપતા, બરોબર? તો આ લાઇટનો પ્રોબ્લેમ સોલ્વ કરાવો અને લાઇટ આપો તો અમારા ગામમાં પાણી, પીવાનું પાણી નથી અત્યારે ઘરે, બરોબર?
આંગણવાડીમાં
આંગણવાડીમાં નાના છોકરા છે એને કેટલી તકલીફ પડે, બહાર બેસાડવા પડે, બરોબર, એટલો બધો પ્રોબ્લેમ છે. અને લાઇટનો તો આ જેટલા વર્ષોથી એવો નવો પ્રોબ્લેમ આવે, બરોબર. આ લોકો વરસાદનો ટાઈમ આવે કે લાઇટ રિપેર હાલે, રિપેર કામ હાલે એમ કરીને વરસાદનો ટાઈમ આવે એટલે પાછો એની પ્રોબ્લેમ ઉભો રહી. એટલા વર્ષોથી આ લાઇટનો પ્રોબ્લેમ જીબી વાળાને કઈ સોલ્વ કરો. અને અમારો આ બાબત અમે રજૂઆત ઘણી વાર કરેલી છે, બરોબર. અમે અહીંથી લગભગ 50-50 60 જણા જઈ ગયેલ છે જીબીમાં, તોય આ વસ્તુનો પ્રોબ્લેમ સોલ્વ થતો નથી.
એમ કહેવાનું છે આ સરકાર મુજબને કે હવે આ ચૂંટણી આવી એટલે બધા રોડ રસ્તાના કામ ચાલુ કર્યા અને અમારે આ પાણીની સમસ્યા છે, બરોબર. હાલ તો તે પાણીની સમસ્યા એ માટે છે કે લાઇટ નહીં છે બી છે કે લાઇટ હોય ને તો અમારે પાણી આવે, કારણ કે લાઇટ જ ના હોય તો પાણી કેમ આવે? એટલે પાણીની સમસ્યા એને કારણે છે કે અમારે આખી વાય ભરી, હાલો બતાવીએ પાણી છે. હવે લાઇટનો જે મારે પ્રોબ્લેમ છે તો આ ગામ એટલું બધું હેરાન છે, નથી રેવન્યુ બહુ, જેમ સાહેબે વાત કરી એમ કે નથી કોઈ આ ગામમાં સુવિધા, તો અટાણે ચૂંટણી આવે તો આ રોડ રસ્તા બનવા માંડ્યું, બાકી નગર કંઈ નથી.
ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થતાં જ પોરબંદરના આદિતપરા ગામે વીટીવીની ટીમ છે તે મુલાકાતે આવી, ત્યારે ગામજનોએ અનેક સમસ્યાઓ છે તે રજૂ કરવામાં આવી છે. તેમાં મુખ્ય સમસ્યા છે તે વીજ પુરવઠાની છે. ગ્રામજનોએ જણાવી છે તે અનેક રજૂઆત કરવા છતાં પણ વીજ તંત્રએ કંઈ પણ કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી, તેને લીધે લોકોને ખૂબ જ હાલાકી છે તે ભોગવવી પડે છે. જય થાનકી, VTV news, Porbandar.